સુરતના વડોદ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી અત્યારે જીવતા બોમ્બ સમાન બની ગઈ છે. જર્જરિત હાલતમાં ઉભેલી આ ટાંકી ગમે ત્યારે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે, છતાં તંત્ર માત્ર ઠીગડા મારીને સંતોષ માની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શું તંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહી છે?
વડોદ ખાતે આવેલી આ પાણીની ટાંકીની હાલત અત્યંત દયનીય છે. ટાંકીના દાદર સંપૂર્ણપણે જર્જરિત થઈ ગયા છે અને ઉપરના ભાગમાં લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ ટાંકીનું લોકાર્પણ વર્ષ બે હજાર પંદરમાં જ કરવામાં આવ્યું હતું, એટલે કે માત્ર દસ વર્ષમાં જ આ ટાંકી ભયજનક અવસ્થામાં પહોંચી ગઈ છે, જે બાંધકામની ગુણવત્તા સામે પણ સવાલો ઊભા કરે છે. તંત્ર દ્વારા કામગીરીના નામે માત્ર ટાંકીની આસપાસ પાલક બાંધી દેવામાં આવી છે, પરંતુ વાસ્તવિક રિપેરિંગના નામે માત્ર થીગડા મારવામાં આવ્યા છે. સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ છે કે જો આ ટાંકી ધરાશાયી થશે તો આસપાસના રહેણાંક વિસ્તારોમાં મોટી હોનારત સર્જાઈ શકે છે. આ ગંભીર મામલે જ્યારે પાણી સમિતિના ચેરમેનને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કબૂલાત કરી હતી કે ટાંકીનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે અને હાલ પાણીનો સપ્લાય બંધ કરી દેવાયો છે. સવાલ એ થાય છે કે જો ટાંકી જોખમી છે તો તેને ઉતારી લેવા માટે તંત્ર કેમ આળસ કરી રહ્યું છે? આ મુદ્દે પ્રહાર કરતા સુરત શહેર આપ પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે તંત્ર લોકોના જીવ સાથે સતત રમી રહ્યું છે. તડકેશ્વરની ઘટનામાંથી શીખ લેવાને બદલે અધિકારીઓ માત્ર કાગળ પર કામગીરી બતાવી રહ્યા છે. વડોદની જનતા અત્યારે ભયના ઓથાર હેઠળ જીવી રહી છે. હવે જોવાનું એ રહેશે કે સુરત મહાનગરપાલિકા આ મરણઘટ સમાન ટાંકી ક્યારે ઉતારશે કે પછી કોઈ હોનારત બાદ જ તંત્ર જાગશે.
કાઉન્સિલર, વોર્ડ નંબર સત્તર, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસનને ત્રીસ વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો અને ત્રીસ વર્ષના સમયમાં ભ્રષ્ટાચારના અનેક ઉદાહરણ આપણે જોયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની વડોદ ખાતેની આ પાણીની ટાંકી જે આજથી દસ વર્ષ પહેલા બની હતી, જે ટાંકીને આપણે જોઈ શકો છો કેવી દયનીય હાલત છે. આ પાણીની ટાંકી ગમે ત્યારે પડી જાય એમ છે. બે હજાર પંદરમાં આઠમા મહિનાની એકવીસ તારીખે શુક્રવારના રોજ એ સમયના તત્કાલીન મેયર શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાની આગેવાનીમાં એમના પ્રમુખ સ્થાન હેઠળ આ ટાંકીનું લોકાર્પણ કરવામાં આવેલું. એટલે કે દસ વર્ષની માથે પાંચ મહિના જેટલો સમય થયો. દસ વર્ષને પાંચ મહિનામાં આ ટાંકીની હાલત ખખડધજ થઈ ગઈ. આ ટાંકી ગમે ત્યારે પડી શકે એમ છે. સુરત મહાનગરપાલિકાની અંદર ટેક્સના નાણાં જે લોકો જમા કરાવે છે એ સુરત શહેરની પ્રજા પોતાના પરસેવાની કમાણીમાંથી પૈસા સુરત મહાનગરપાલિકાની તિજોરીમાં એટલા માટે આપે છે, એમને એક આશા હોય કે સુરત મહાનગરપાલિકાના ભાજપના સત્તાધીશો અમારા માટે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરશે, અમારા માટે સારી સગવડતા સાથેનું જીવન અમને આપશે. પરંતુ આ તમામ આશા ઠગારી નીવડી છે.
આ સુરત મહાનગરપાલિકાની ટાંકી હજી ભારતીય જનતા પાર્ટીના શાસકો સમજતા નથી કે આને હવે ઉતારી લેવી જોઈએ. જો આને નહીં ઉતારી લઈએ તો આ ટાંકી પણ ગમે ત્યારે હેઠી પડશે અને લોકોનું જીવન જોખમમાં મુકાશે. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો વધુ એક નમૂનો એટલે વડોદ ખાતેની પાણીની આ ટાંકી.